Welcome to my new vlog. તો ફરી એકવાર મારા વ્લોગ્સમાં હાર્દિક સ્વાગત છે. તો આપણને આ સિલ્વર મળી ગયું છે. એ મને મળ્યું છે નેશનલ લેવલ આર્ટ કોમ્પિટિશનમાંથી. અને આ સાઈડ ઉગી ગયા છે ફૂલડા, બહુ વધુ પ્રમાણમાં ઉગી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો. અને વરસાદ ગાજે છે અને તમે વાતાવરણ જોઈ શકો છો. તો આપણે જવાનું છે ક્યાં વરસાદ પડે છે એ ધાબા ઉપર જોવા, તો હાલો જાવી. આપણે ધાબાના પગથિયા ચડવા મળ્યા છે અને આપણે ઉપર ચડી ગયા છીએ. તો ઉપર ચડીને જોયું તો ખબર પડી કે ક્યાં વરસાદ તો પડતો નથી, એમનેમ ખાલી કાળા ડિબાંગ વાદળા છે. તમે જોઈ શકો છો. વરસાદ ગાજે છે પણ ક્યાંય વરસતો નથી વરસાદ અમારા ગામમાં પાછો. તો ગાજે સંભળાય. અને આ છે અમારા ગામનો નજારો, તો તમે જોઈ શકો છો. વરસાદ હવે ગાજ્યો, હવે વરસાદ ગાજ્યો હસો. ને આ સાઈડ છે વિશ્વનો સૌથી મોટો ટાવર, તો તમે જોઈ શકો છો બધા, વિશ્વનો સૌથી મોટો ટાવર. કાલ સવારે ન્યૂઝમાં આવી જવું જોઈએ કે વિશ્વનો સૌથી મોટો ટાવર છે. અને આ સાઈડ અમે બનાવ્યું છે નાનકડું ઘર, તો તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ છે અમારા ધાબા ઉપરથી અમારા ઘરનો નજારો, તો તમે જોઈ શકો છો. અને અમારા ઘરે જામફળી પણ છે, પણ તેને અમે કાપી નાખી હતી એટલે એમાં હજી જામફળ આવ્યા નથી, હજી કોળાની છે. અને તમે આગળ જોયું હશે કેવી રીતના વીજળી પડી, અને તમે આ જોઈ શકો છો અમારા ઘરનો નજારો. તો વરસાદ ગઈ જો સંભળાય. આ સાઈડ વીજળી થઈ છે. અને હું બતાવવાનો છું તમને મારા ધાબા ઉપર શું શું છે. તો આ છે સોલાર, ને આ છે ટાંકો, ને આ છે ખાટલો, ને આ સાઈડ છે ભૂંગળા, ડીશ, નળિયા ને એવું બધું ઘોડિયું. ને આ સાઈડ છે નાનકડું ઘર, ને આ સાઈડ અમારું કેમિકલ ધૂળનું ઈ પાછું. તો હવે જવાનું છે આપણે નીચે, તો હાલો જાવી.
કારણ કે ઉપર આવે છે વરસાદ, થોડા થોડા સાટા. આપણે નીચે પૂગી ગયા છીએ. અને આ સાઈડ મારો ભાઈ લખે છે, લેસન કરે છે. એટલે તું શું લખશે? હે, નગારન લખે છે. અને આ સાઈડ થઈ ગયું છે બધું પીળું પીળું વાતાવરણ, કારણ કે વરસાદ આવે છે એટલે. તો તમે જોઈ શકો છો, પીળું પીળું દેખાય છે આ, તમને મોબાઈલમાં દેખાતું હોય તો. અને આ સાઈડ બનાવે છે ખાવાનું બધું, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે થોડુંક લેસન કરવાનું છે, તો પહેલા એ જણ કરી નાખવી ઘાઈ ઘા લેસન. તો વ્લોગ્સમાં બના રહેજો. હવે આપણું લેસન પૂરું થઈ ગયું છે. હવે આપણે વ્લોગ્સને આગળ વધારવી. અને આ સાઈડ છે મારો ભાઈ વ્લોગ બનાવે છે, તો તમે બધા જોઈ શકો છો. આપણો દોસ્તાર ઘરે આવી ગયો છે ને એક ઢીંગલી બનાવી છે, તો તમે જોઈ શકો છો. આવી રીતના કાકે ઢીંગલી બનાવી છે. નામ હતું લખો હર્ષ, આ મહાન કલાકાર. તો વરસાદ હજી ચાલુ જ છે, તો હાલો તમને બધાને બતાવું. દેખાય તો ખબર નથી કઈ તમને દેખાતું હોય તો બધા સબસ્ક્રાઇબ ટોકતા જઈએ. દેખાય છે? અમે વીજળી કડાકા ને ભડાકા ઠોકતા જઈશું. તમે બધા જોઈ શકો છો. અંધારું છે પણ કઈ દેખાય નહીં, પણ બતાવી દઉં તમને બધાને. તો આપણે હવે મિત્રો ડેરીએ દૂધ લેવા જવાનું છે, તો હાલો જાવી. અને આ સાઈડ મારો ભાઈ હજી વ્લોગ જ બનાવે છે, તમે જોઈ શકો છો. હવે મળીએ આપણે અહીંયા ડેરીએ, તો વ્લોગ્સમાં બનાવી. અને ફાઇનલી મિત્રો આપણે દૂધ લેવા પૂગી ગયા છે અને આપણું દૂધ ભરાવા મળ્યું છે, તો તમે બધા જોઈ શકો છો. હવે આપણે ડેરીએથી આવી ગયા છે દૂધ લઈને અને ખાઈ પી લીધું છે, તો હવે આપણે સૂઈ જવાનું છે. તો હવે મળ્યું આપણે સવારમાં વહેલા. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના 7 વાગી ગયા છે અને આપણે ખાઈ પી લીધું છે અને હવે આપણે જવાનું છે ભણવા. તમે જોઈ શકો છો આ મારા નિશાળનો ડ્રેસ છે. તો હવે ભણીને આવીને પછી આપણે વ્લોગ્સને આગળ વધારવી, તમે વ્લોગ્સને જોતા રહેજો. તો આપણે ભણીને આવી ગયા છે અને ખાઈ પી લીધું છે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર ઠોકતા જજો. Bye bye.